તો જો ભાઈ, આ મગફળીની જે ખેતી છે, મગફળીનો પાક હોય એમાં જે આ બે હરોળો કહેવાય એની વચ્ચે બિનજરૂરી જે નિંદામણ હોય એ હાથ વડે નિંદામણ દૂર થાય, દવા છાંટવાથી થાય, ટ્રેક્ટર હોય તેનો રોપ એના દ્વારા થાય. આ જે બળદ છે, બળદની પાછળ જે છે હળ જોડવામાં આવે, એની નીચે આ જે છે આ દાંતરડી કહેવાય. તો એના કારણે જે નિંદામણ હોય એ કટિંગ થઈ જાય. આ જે બળદ હોય તો આને આ રીતે દબાઈને આ રીતે તમે જવા દો એટલે નિંદામણ દૂર થાય. બરાબર. આગળ આગળ જ એક આગળ જ. ફોટો લે.
લીધે.
હે, આ કોઈ પણ સાધન હોય એનાથી આપણે નિંદામણ દૂર થાય. એ બળદથી થાય, બળદનો હળ જોડો એનાથી થાય. અત્યારે આધુનિક યુગમાં ટ્રેક્ટરનો ઉપયોગ થાય છે. ટ્રેક્ટરમાં આજે ત્રણ ચપલો હોય એનાથી જે નિંદામણ છે વધારાનું દૂર થઈ જાય. એના કારણે ખેતી સારી થાય અને જે પાક હોય એને પૂરતા પ્રમાણમાં પોષણ મળે. સ્ટોપ કરીને આગળ લેતા આવો સામે. તો જો ભાઈ, આ રીતે જે ટ્રેક્ટર હોય એનાથી ટોટલી નિંદામણ દૂર થાય. એના બિનજરૂરી નિંદામણ છે તડકો આવે એટલે સુકાઈ જાય. જે જમીનના પોષક તત્વો હોય એ આનો ઉપયોગ કરતું બંધ થઈ જાય અને જે મુખ્ય પાક હોય એને યોગ્ય પ્રમાણમાં પોષક તત્વો મળે.
પ્રકાર હોય તો આ જે પોરા પાનવાળું છે એને પ્રાદેશિક રીતે આપણે બોકંદુ કહીએ છીએ. પછી આ જે પાતરા પાનવાળી હોય એને આપણે ધરો કહીએ છીએ. પછી જે આ જે છે એને સિયા કહેવાય. પછી અમુક આંબલી જેવા પાંદડા હોય, આ આંબલિયું કહેવાય. આ નિંદામણ છે. એના આ રીતે જે છે હળ દ્વારા દૂર થાય, દવા દ્વારા દૂર થાય, એ રીતે અલગ અલગ રીતે દૂર કરી શકે. જો કપાસ કોઈ પણ વાવેતર હોય એની વચ્ચે આ બિનજરૂરી જે વનસ્પતિ હોય, બિનજરૂરી, એ નિંદામણ કહેવાય. આની કોઈ જરૂર હોય નહીં, એટલે એને નિકાલ કરી દેવામાં આવે. પણ એના પહેલા બીજું, આ જે નાના નાના મૂળ હોય ને તંતુ જેવા, એને શું કહેવાય? તંતુ મૂળ કહેવાય. આને શું કહેવાય? તંતુ મૂળ કહેવાય. અને બીજી જે એક વનસ્પતિ આવે છે એને સીધા સોટી જેવા મૂળ, એને કહેવાય સોટી મૂળ. એ મૂળના બે પ્રકાર છે. પછી આ કોઈ પણ વનસ્પતિ હોય ને એનું તમે પાંદડું ચીરો ને આમ, આમ આમ આખી લીટી જેવું થાય ને, આમ લીટી જેવું, એને કહેવાય સમાંતર શિરા વિન્યાસ. આને કહેવાય સમાંતર શિરા વિન્યાસ. એ જ રીતે આ જે છે જુવાર છે, આને તમે આમ ખેંચો ને તો સીધી લીટી જ થાય. આને શું કહેવાય? સમાંતર શિરા વિન્યાસ. આનું તમે ચૂંટશો ને નીચે, પછી બીજું ભાઈ નજીક આવી. તો જો આ કોઈ પણ છોડ હોય ને તો એના આ ઉપરના મૂળ હોય, આને અવલંબન મૂળ કહેવાય. અવલંબન મૂળ એટલે ધારો કે કોઈ પણ વરસાદ આવે છે, આ છોડ છે આમ નીચે પડી જાય તો આ અવલંબન મૂળ જમીનમાં જઈને પાછા એ આ છોડને આખો ઊભો કરે. નીચેના મુખ્ય મૂળ તો હોય, પણ એની ઉપર જે આવે ને એને કહેવાશે અવલંબન મૂળ. અને આનું પણ જે હોય તંતુ મૂળ જ હોય. આ જે તંતુ તંતુ જેવા મૂળ હોય આને શું કહેવાય? તંતુ મૂળ. તો આ મૂળની વાત થઈ. સ્ટોપ કરો મિત્રો.